જુનાગઢ પોરબંદના હિરલબા જાડેજા અને તેના અન્ય બે સાગરીતોને એસએસજી પોલીસે ધરપકડનો મામલો સામે આવ્યો હતો પોલીસ દ્વારા પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી ત્રણ લોકોના બેંક એકાઉન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો તેવું ડીઆઈએસપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું ખોટા પ્રલોભન આપી બોગસ પેઢી બનાવવામાં આવી હતી બાવીસ એકાઉન્ટ ખોલાવીને ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા હિરલબા અને તેના અન્ય સાથીઓ દ્વારા સાયબર ફ્રોડ કરવામાં આવ્યો હતો હિરલબા અને તેના સાગરીતોએ ત્રણ લોકોના નામે બોગસ પેઢી બનાવીને પૈસાની હેરાફેરી કરી હતી કુલ ત્રણ ઇસમોના નામે બાવીસ એકાઉન્ટ તૈયાર કરાવીને પૈસાની હેરાફેરી કરવામાં આવી હતી પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે જુનાગઢ રેન્જ સાયબર પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલો તેમાં જુનાગઢના સાહેબ પ્રતાપભાઈ પરાટ પારસભાઈ અને ભરતભાઈ સુત્રેજા આ લોકોના જે બેંક એકાઉન્ટ છે તેમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી આરોપી હિરલબા જાડેજા નૈતિક માવાણી સચિન મહેતા હિતેશ ઓડેદરા તથા તપાસમાં અન્ય કેટલા સંડોવાયેલા છે આ તમામે મળી આ જે વિક્ટીમ છે પ્રતાપભાઈ પારસભાઈ અને ભરતભાઈ તેમના અલગ અલગ પ્રકારના પ્રલોભન આપી તેમના નામના ખોટા દસ્તાવેજ તથા ખોટો બિલો બિલો લઈ ને બોગસ પેઢીઓ બનાવેલી આ પેઢીઓના નામથી સિક્કા બનાવી અને તે નંબરના જીએસટી નંબર મેળવેલા અને અન્ય સર્ટિફિકેટ કઢાવી અને આ તમામ જે સર્ટિફિકેટ જીએસટી નંબર એ પેઢીઓ બનાવટી બોગસ હોવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી આ ગુનાના મુખ્ય આરોપી હિરલબા જાડેજા આ ઉપરાંત તેની સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ નૈતિક માવાણી સચિન મહેતા હિતેશ ઓડેજા આ તમામે મળી અને જે ભારત રાજ્યના જે સાયબર ફ્રોડના જે રૂપિયાઓ છે આ એકાઉન્ટ કુલ કરન્ટ એકાઉન્ટો છે કરંટ એકાઉન્ટો ખોલાવેલા અને અલગ અલગ સમયે ટ્રાન્ઝેક્શન કરેલા ત્યારબાદ આ તમામ જે રૂપિયાઓ એકાઉન્ટમાંથી જે નાણાં ઇલેક્ટ્રોનિક માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર કરેલા અને વિડ્રો કરી સગે વગે કરી દીધેલા તો આ બાબતે બી એનએસએસની કલમ આ ઉપરાંત આઈટીએક ની કલમ મુજબ સાયબર રેન્જ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો અને ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી અને તપાસ

તેમાં એકસો છ્યાસી કરોડ જેટલી અમાઉન્ટના ટ્રાન્ઝેક્શન થયેલા આટલી રકમ ટ્રેડ થયેલી અને જે પૈકી એકસો પંચ્યાસી કરોડ છે એ વિડ્રો કરવામાં આવેલી છે આમ ખૂબ મોટા પ્રમાણમાં છે આ ભોગ ભંડારના નામે ખોટા દસ્તાવેજો એકાઉન્ટો બનાવડાવી અને મોટા પ્રમાણમાં કેશ વિડ્રો કરેલી છે અને અન્ય એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલી છે હાલ આ સાયબર ફ્રોડના બે કરોડ ત્રેવીસ લાખ સિવાય અન્ય બીજી કઈ કેશ જે અમાઉન્ટ છે ટ્રાન્સફર કરવામાં આવેલી છે તેની વિગતવારની તપાસ શરૂ છે છે ના તેમની પાસેથી તેમના તમામ ડોક્યુમેન્ટો લઈ બોગસ પેઢીઓ અલગ અલગ નામથી બનાવી અને કુલ બાવીસ જેટલા એકાઉન્ટો ખોલાવ્યા ત્યારબાદ છે એ આરોપીઓ એક કાવતરું કરી અને આ તમામના જે સાયબર ફોનના અને અન્ય જે રૂપિયાઓ છે આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતા ત્યારબાદ એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં અથવા તો કેશ વિડ્રો કરાવી અને આ સમગ્ર સ્કેમ છે આચરેલો છે